15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરાના ભરચક બજાર વિસ્તારમાં દિન દહાડે લૂંટની ઘટનાએ ચકચાર મચાવ્યો. નગરના મુખ્ય બજાર વિસ્તારમાં આવેલી ઓમ જ્વેલર્સ નામની સોનાની દુકાનમાં એક અજાણ્યા ઇસમ બુકાની પહેરી દુકાન માલિકને આંખોમાં મરચાની ભૂકી છાંટી લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો. ભરૂચના વાગરાના બજાર વિસ્તારમાં દિન દહાડે જ્વેલર્સની દુકાનમાં લૂંટની ઘટના બનતા ભારે ચકચાર મચી ગયો. પ્રાપ્ત માહિતી મુજબ ગતરોજ બપોરના સમયે એક શખ્સ ચહેરો ઢાંકીને દુકાનમાં પ્રવેશ્યો. ત્યારબાદ તેણે દુકાન માલિક દ્વારા બતાવવા આપેલી સોનાની ચેન હાથમાં ઉઠાવી ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢી માલિકની આંખમાં ફેંકી બહાર ભાગ્યો હતો. જો કે તેની પાછળ દુકાનધારકો પણ ભાગ્યા હતા, પરંતુ તે ભાગવામાં સફળ રહ્યો હતો. લૂંટની ઘટનાની જાણ થતાં બજારમાં હડકંપ મચી ગયો હતો. બનાવની માહિતી મળતા જ તરત જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી. પોલીસ દ્વારા આસપાસના દુકાનદારોની પૂછપરછ કરવામાં આવી હતી, તેમજ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. પોલીસે લૂંટારૂને શોધી કાઢવા માટે નજીકના વિસ્તારોમાં ચુસ્ત નાકાબંધી કરી તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે આરોપી સુધી પહોંચવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના વેપારી વર્ગમાં ઘટનાને લઈને ભયનો માહોલ સર્જાયો છે અને વેપારીઓ દ્વારા પોલીસ સુરક્ષા વધારવા માંગ ઉઠવા પામી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.